જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે વ્લોગ આપણે બપોરે શરૂ કર્યો શા માટે? કારણ કે કાલે સોમવાર હતો, ઘી ગરમ કર્યા અને હવે આજથી આપણે બધું ગાયોનું કામ કરી, એટલે કામની ધબધબાટી બોલતી હોય, એમાં બ્લોગ પણ ઉતારવો હોય ને તો વિચાર કરી. તો આપણું આજ તો ઘી ગરમ થઈ ગયા, માખણ ખાલી થઈ ગયા, એટલે ફ્રીજ સારું કરવાનું હતું ખાસ કરીને તો, એટલે આપણે ફ્રીજને સારું કરી દીધું છે. તો બપોરના સમયે તો કબૂતર સામે આવી ગયા છે ને આવી ગયું છે મીઠું પાણી ગાયો માટે. આજ નળ આવ્યા છે અને સવારથી સાંજ કન્ટિન્યુ ગાયોનું જ કામ શરૂ હોય, વચ્ચે ઘરે થોડુંક કામ કરવાનું હોય, એટલા માટે આજ તો મેં કીધું કમ્પ્લીટલી પેલા ઘીનું પેકિંગ જેની પપ્પાએ કર્યું ને મેં બધું કામ કર્યું, ફ્રીજ સારું કરવું, ઘર સારા કરવા ને ગાયોનું ઢાળિયાનું કામ. તો જો આપણી ગોરીને આપણે નિદાન કરાવવું પડશે કે જો કે ગાભણ છે પણ નિરણ ઓછી ખાય છે. આમ બધી શાંતિથી રહે છે, ઓગાળે છે, પણ નિરણ બહુ નથી ખાતી. શા માટે નથી ખાતી ને એ થોડીક વિચાર કરવો પડે. નથી ખાતી ત્યાં ચેક કરાવી લેવી જરૂરી છે. અને આ બધું જો માતાજી બેસી ગયું છે ઓગાળવા લાઈનમાં. મસ્ત મસ્ત. લક્ષ્મી, ગંગા, હાથ કરશું એટલે કાન ઊંચા કરશે. ઉમા, આમ ધ્યાન મગ્ન થઈ ગયું છે, બધા ઓગાળે છે. આ જો ધોળે છે બધા. અને આ સવારના નિરણ ઝીંઝવો વાઢી નીરો બપોરે અને વહેલા સવારે કામ કર્યું. અત્યારે બધું કામ કરી નાખ્યું છે. અત્યારે વાગી ગયા છે 1:30, એટલે આપણે જવાનું છે બહાર હિરલબેનની ઘરે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. અને ગલું જોવો, ગૌશાળામાં જ ગલું રે ને આ જ ગૌશાળામાં રે, કારણ કે અહીંયા પવનની બહુ શાંતિ, બહુ શાંતિ એમ. કંકો, સુરભી, સુરભીને જો આ બે ગાંહડી ઝીંઝવો નીપ દીધો તો એનું પેટ થોડુંક બહાર દેખાય છે. બાકી બધા મસ્ત શાંતિથી બેઠા છે. અને આમ સારો જોઉં ને તો હવે આમ પેટમાં શાંતિ થઈ ગઈ છે. આપણે નથી કહેતા કે આમ આપણને જોઈને બળતરા થાય, બળતરા નથી થતી. બધો ઢળી ગયો તો બધો મસ્ત એકદમ ઊભો થઈ ગયો છે એક હરખો. અને ઉપડી એવો છે, એટલે કે વધી ઘણી ગયો છે, ઘણો ગયો છે, હવે વધી ગયો છે. એટલે હવે તો વરસાદ પણ વરાપી ગયો એટલે ચિંતા નથી. હવે થોડાક સમય પછી આપણે વાઢીને એને નીરી પણ રાખશું. તો હાલો આપણે જઈએ છીએ. અને આપણે હિરલબેનનું ઘર ગામ તો બાજુમાં છે, આપણે પૂર્વાને હારે લઈ જવાના હતી. મેં પૂર્વાને સવારે નવરાવીને પછી નવા કપડાં પહેરાવ્યા નહીં, મેં તું બપોરે પહેરાવી દી. ત્યાં પૂર્વા રમતી રમતી ઘરે હોઈ ગઈ. હાલો, શેરી વરસાદની ધોવાઈને મસ્ત થઈ ગઈ. કેમ છું?
કવડું લે. આપણે હેરી કહું ધોવાઈને મસ્ત બની ગઈ કા?
હા, હેરી તો સારી બની ગઈ.
અને પાછું જલ્દી જલ્દી આવવાનું છે, ટાઈમ થાય ને જેની એશવી નો ત્યાં, કારણ કે જેની એશવીને લઈને ઘરે આવવાનું છે કા?
4, 4:30, 4 વાગે તો વહી આવશું લગભગ, તો આવી શકશું કે નહીં?
આવી જશું ને. ઓ પછી.
એમ પણ આપણા ગામની નદી.
હા, અમારા ગામની નદી છે. અને આ પેટ્રોલ પંપ એમ
હોય ને એની સાઈડ.
હા, જેની અશ્વિની સ્કૂલ છે, અત્યારે નથી લેવા જવાની, એને આપણે વળતા લેતા જાવ. તો આપણે જો હિરલબેન ને ઘરે આવી ગયા છીએ અને અત્યાર સુધી હાડી જોતા ગયા અને વાતુના ભડાકા તડાકા મારતા ગયા, કારણ કે અમે અહીંયા ભેગ્યું થાય ને એટલે વિડીયો ઉતારવાનું બંધ થઈ જાય.
અમારે ભૂલાઈ જાય. અમે ઈ ઘરેથી એવું પ્લાનિંગ કરે કે હિરલ પાસે આવો વિડીયો ઉતારીશ ને હું એમ પ્લાનિંગ કરું કે દક્ષાબેન આવે તો આવો વિડીયો ઉતારશે, પણ કઈ ભેગું જ ન થાય. અમારે વાતું જ યાર ખૂટતી નથી.
તો એમાં લીધે હાડી તો અંદર જોઈ લીધી, પણ પાછું યાદ આવ્યું કે પર્સ ને આપણે થોડુંક અમુક વસ્તુ જોવાનું બાકી રહ્યું.
થોડોક સામાન જોવાનું બાકી રહી ગયો તે હવે અમે જોઈ લઈએ.
તો જો આપણે આ મીનાક્ષી બેન આણાની તૈયારી છે ને બહુ મસ્ત છે. આ ગમે એવી હાડી ઉપર હાલે, પણ આપણે હવે કેવું કે અમને આવું લાવી જોઈએ. હા, મેરેજ ન થાય એ પેલા તો હાથે લેવાનું હોય. મેરેજ થાય પછી છે ને આપણે ફરમાઈશ કરવી પડે કે આવું લઈ ગયો એમ. ચપ્પલ એ જો હિરલબેન કઈ જેવા તેવા જ ન પહેરે. ઋષિતા બેન ને એને કઈ હળવા ફરવા જ ન ફાવે.
ના ના, એવું શું હોય? મોટા બેનના લગ્ન છે એટલે
પર્સના પણ ઢગલા કરી દીધા હો. જો જો આમાં ખાલી મોટી બેન જ નથી લઈ જવાની, હિરલ બેન રાખવાની છે.
એને એક જ હારી લાગશે, અમને નહીં લાગવું પડે.
ના, એ પર્સ તો હોવા જોઈએ હો ભાઈ, બહાર જાય ને એટલે.
પર્સ ને ચપ્પલના ઢગલા જ હોય. આ મોટા બેનના ચપ્પલ.
આ છે ને ભાઈ સિગરેટ, આ નહીં બતાવું તમને.
એ તો મેરેજ ને દી પાછું જોવું પડશે ને યાર.
કારણ કે આ તો દુલ્હનની વસ્તુ છે, એટલે આ તમને કાંઈ નહીં જોવા મળે અને મળશે જ તે તમને આ જ ફોનમાં જોવા મળશે, પણ જેથી એના મેરેજ છે ને ત્યારે. બાકી આ બહુ બેસ્ટ વસ્તુ છે આમાં છે ને બહુ મોંઘી વસ્તુ છે, આ ન બતાવાય.
અમુક વસ્તુ સિક્રેટ રાખવું પડે.
હા.
પણ મેરેજ ના દિવસે યાર સિક્રેટ હશે ને તો તમને બધાને જોવા મળી જાય.
ત્યારે તો મળશે જ તે ને.
પર્સ જ છે.
જો દીકરા પર્સ ના ઢગલા કર્યા, બોલો.
બધું મીનાક્ષી દીદીનું.
આ અમદાવાદમાં પર્સ આટા મારવા જાય.
આ પર્સ અમદાવાદ આટા ફરવા જાય એટલા માટે આ પર્સ લીધા છે.
આ ઓલી કોમેડી વાળું થાય, ભાઈ મને પર્સ લઈ દે ની, તો કે તો હું તને લઈ દઉં. કે કેટલા વાળું? તો કે 50,000 વાળું ઓલે લીધું એમ. તો હું કે તમે પેલા 50 રૂપિયા છે તો 50,000 વાળું લઈ દો.
હોય કે ન હોય, અમુક વસ્તુ દીકરીને આણાની તૈયારી થાય એટલે લેવું જ પડે.
મજાક કરી ભાઈ.
ને એવું નથી કોઈ ફોર્સ ન હોય હાહરિયા વાળાને લઈ ગયો ને લઈ દેવો, એ તો ના જ પડતા હોય, કાંઈ નહીં લેતા આમને એમ આવજો. પણ માઈતરને એમ થાય ને કે મારી દીકરીને કોઈ જાતની ઉણપ ન રહે એમ. બાપાને કદાચ ફર હોય કે ન હોય, જે દીકરીના લગ્ન જે આંગણે હોય ને માં અને બાપાને બેયને બળતરા હોય કે મારી દીકરીને ક્યાંક ઓછું તો નહીં થાય ને, મારી દીકરીને સારું કરવું છે, એને ગમે એવું લઈ દેવું છે. દરેકના મા બાપને એવું થાય. 4:30 વાગી ગયા છે અને આવતા થોડુંક મોડું થઈ ગયું એટલે જેની એસવી બે હાલીને વહી આવ્યું છે અને ગાયોનો ટાઈમ થઈ ગયો છે. તો હિરલબેનને ઘરે લઈ તો આવતા રહ્યા છે ને હવે ફૂલ ટાઈમ ગાયોનો થઈ ગયો છે એટલે મિલ્કિંગ કરવા જઈએ. અને પૂર્વાને લઈ જાવી હતી પણ પૂર્વા હુઈ ગઈ હતી. કાં પૂર્વા, તું હુઈ ગઈ હતી? હે, હુઈ ગઈ હતી? મારો દીકરો ત્યાં તઈ હવાની તો હા વરાપ જ હતું, બધું સુકાઈ ગયું હતું મસ્તીનું. પણ અત્યારે થોડાક છાંટા આવીને બધું ભીનું કરી નાખ્યું. કા?
ઘડીકમાં બધું ભીનું થઈ જાય.
હા
પાંચ સાટા પડે ને તો ભીનું થઈ જાય,
હા, કોરું હોય તો ગમે એટલો વરસાદ પડે ને તો દેખાય નહીં.
દેખાય નહીં.
ને આ થોડાક વરસાદ આવેલો હોય ને એની ઉપર પાછા થોડાક છાંટા આવે ને ત્યાં બધું આમ એમ લાગે કે આ શું કહેવાય, એટલો વરસાદ આવી ગયો, એવું બધું થઈ જાય. આપણી ગાયો બધી ઊભી છે, આપણે જવાનું છે ગંગાનું મિલ્કિંગ કરવા. અને બાએ જો કોનું મિલ્કિંગ કર્યું? બા કંકુનું મિલ્કિંગ કરી નાખ્યું. આપણી ગાયો બધી બપોરે ગયા તો એ મસ્ત બેઠી હતી ને અત્યારે બધી ઊભી થઈ ગઈ છે. તો આપણા બધાય માલ ગાયોનું દોવાનું કામ પૂરું થઈ ગયું છે ને છેલ્લે આપણી સુરભી બાકી છે. તો સુરભીને અત્યારે આપણે જઈએ છીએ દોવા માટે. ખાણ મૂકી દીધું નહીં તો ખાવાય મળી. હવે નોંધણું જઈએ વળવું હોય તે વળે.
ખાણ મેં કોઈ પછી ઊભા રહે કે આપણી વાટે તો ખાવા જ મળે. કાં સુરભી?
મસ્ત અત્યારે હાનનો સૂર્યપ્રકાશ એવો કા. બહારથી ગમે ત્યાંની જો કૂતરો કે કાંઈક આવ્યું હોય ને તો જપસ્વી એને માથું લઈને મારવા દોડે. એને ગલું જો કેટલો એની પાસે આમ નખરા કરે, જપસ્વી મારે તોય તે પાછો એની પાસે જાય છે.
બધા કરતા વધારે ઝપટિયા રે હો.
આ જપસ્વી કેવી રીતના મારે, એને વાગે નહીં ને એવી રીતના મારે.
નકર ધપસી આમ કોઈને પાસે ન હોય.
ન આવવા દે. તીખી છે પણ આમ એ ગલું ની અરે ખબર નહીં કેમ રમતા જ હોય હો ગલુ અરે.
એને મજા આવે.
હા, અહીંયા ઊભી છું સુરભી આડી, તો પાછળ લીધો આ ભાઈ વાહે વાહેલી માથું ઠેરાવા આવે અંજવાળે એમ. ગાય કે હોય કે બુલ હોય, કુદરતી એને હાથ ફેરવવી બહુ ગમે. તો આપણે સુરભીનું મિલ્કિંગ થઈ ગયું છે.
થઈ ગયું છે. અને હા, આપણે છે ને હવે આ બોલ છે ને એ આપણે આપી દેવાનો છે, કોઈને લેવો હોય તો કહેજો, રાખો એટલે.
હા હા. અને સુરભી દૂધ થોડીક વધી કરે એવું નથી લાગતું ને?
હા, સુરભી દૂધ ઘણું વધી ગઈ.
કેટલું મસ્ત છે, ફેટ વાળું દૂધ છે હો ભાઈ.
જાડું ખદડા જેવું દૂધ આપે.
હા, કેટલા ફેટનું દૂધ છે એની માની ગોળે.
આની માનું તો 10,000 ફેટનું દૂધ હતું, તો આનું દૂધ ન હોય એટલું.
અને હવે આપણે ફેટ કઢાવા છે, કેટલા ફેટનું દૂધ આપે એમ કા?
હા, આપણે ઝપસ્વીની વાટ છે તો ગાબડી થઈ જાય ને.
બહુ મસ્ત જાડું દૂધ કરે.
આપણે એક બે વાર એઆઈ કરાવ્યું, એક બે વાર એઆઈ કરાવ્યું, પણ હજી ગાભ નથી રાખી. પણ જો હવે પાછું એ કરાવશું, ગાભ રાખી દે તો.
શું કર હે? દૂધ પીવું? દૂધ પીવું?
મને દૂધ પીવું, બધું જ પીવું. આયો બધું.
તોડી નાખશે હો.
ઓલે વખતે લઈને વયો ગયો તો રમતી હતી ને તે દડાથી.
હાલે.